પુણા વિસ્તારમાં રહેતા અને પર્વત પાટિયા ખાતે મેડિકલ શોપના યુવાન માલિકને હની ટ્રેપમાં ફસાવાયો હતો. પુણા ભૈયાનગરની બ્યુટી પાર્લરમાં સંચાલક મહિલાએ ગત બપોરે બ્યુટી પાર્લર ઉપર બોલાવ્યો હતો. ત્યારબાદ મહિલા સાથે શરીર સુખ માણવા દબાણ કર્યું હતું. યુવાને ઇનકાર કરતા તેણે ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપી પચીસ લાખની માંગણી કરી હતી અને ત્યારબાદ આ મામલે પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે મહિલાની ધરપકડ કરી છે.
પુણા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, મૂળ ગીર સોમનાથના વતની અને સુરતમાં પુણા સિલ્વર ચોક પાસે શિક્ષાપત્ર એવન્યુમાં રહેતા એકત્રીસ વર્ષીય પ્રવીણ બાબુ રામણી છેલ્લા ચાર મહિનાથી પર્વત પાટિયા શંખેશ્વર કોમ્પ્લેક્સ ખાતે નોબલ ફાર્મસી ધરાવે છે. વીસ પચીસ દિવસ અગાઉ તેમની દુકાને ત્રીસથી પાંત્રીસ વર્ષની અજાણી મહિલા ફેસ વોશ ક્રીમ લેવા આવી હતી. જોકે દુકાનમાં સ્ટોકમાં ન હોય તે મહિલાએ સ્માઇલ આપી પોતાની ઓળખ સુમન ઉર્ફે હંસિકા રાજપૂત તરીકે આપી, પોતાનો મોબાઈલ નંબર આપી પ્રવીણનો મોબાઈલ નંબર લઈ ક્રીમ મંગાવી આપવા કહ્યું હતું. બે ત્રણ દિવસ બાદ ક્રીમ આવતા પ્રવીણે ફોન કરતા સુમન આવી હતી અને ક્રીમ લઈ મીઠી મીઠી વાતો કરી રહી હતી કે તમારે મહિલાઓ સાથે શરીરસુખ માણવું હોય તો મારો સંપર્ક કરજો. ગત સવારે સુમને પ્રવીણને ફોન કરી ફરી શરીર સુખ માણવાની વાત યાદ અપાવી હતી. ત્યારબાદ પોતાના પુણા ભૈયાનગર સારથી હાટ સ્થિત હંસમોર બ્યુટી સેન્ટરમાં આવવા કહેતા પ્રવીણે ઇનકાર કરી ફોન નહીં કરવા કહ્યું હતું. જોકે બપોરે ફરી ફોન કરતા પ્રવીણ અઢી વાગ્યે ત્યાં ગયો હતો. તે સુમન ઉપરાંત વીસથી બાવીસ વર્ષની બીજી ત્રણ મહિલા ત્યાં હાજર હતી. તેઓ પાર્લરમાં અંદર ગયા તો સાથે ત્રણેય મહિલાઓએ પાર્લરનું શટર નીચું કરી કાચનો દરવાજો અંદરથી બંધ કરી નાખ્યો હતો અને સુમને ત્રણ મહિનામાંથી એકને સેક્સ માટે પસંદ કરવા કહી તેના રૂપિયા એક હજાર થશે તેમ કહેતા પ્રવીણે સ્પષ્ટ ઇનકાર કરી દીધો હતો. તેથી સુમને તેને માર મારી નજીકમાંથી દંડો લઈ પણ માર્યો હતો. કુછ કરના નહીં તો ઠીક હૈ, પર પૈસા તો દેના હી પડેગા તેમ કહી સુમને રૂપિયા પચીસ લાખની માંગણી કરી હતી. પ્રવીણે તેમને આજીજી કરી જવા દેવા કહેતા તમામે તેને દુકાનને ખૂણામાં બેસાડી દેતા પ્રવીણે પર્સમાંથી બે હજાર કાઢી લીધા હતા. સુમને પૈસે તો તુજે દેના હી પડેંગે, ઇતને પૈસે સે ક્યા હોગા, અગર પૈસા નહીં દેગા તો મુઝે તુજે પોલીસ કેસ મેં ફંસા દૂંગી, તું મુઝે જાનતા નહીં હૈ, પૈસા નહીં દિયા તો જાન સે હાથ ધોના પડેગા કહ્યું હતું. પ્રવીણે તેની માફી માંગી હતી, છતાં તેઓ માન્યા નહોતા અને પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કરી દુકાનનું શટર ખોલી તેનો કોલર પકડી બહાર લાવ્યા હતા. થોડી વારમાં પુણા પોલીસ ત્યાં આવી પહોંચી હતી અને તમામને પોલીસ સ્ટેશન લાવી હતી. ત્યાંથી બાકીના ત્રણ મહિલા ચાલી જવા પામી હતી. જોકે સુમન અને પ્રવીણની પૂછપરછ બાદ પોલીસે પ્રવીણની ફરિયાદના આધારે સુમન ઉર્ફે હંસિકા રવિ ચંદ્રપાલસિંહ કુશવાહા, તેની સાથેની અન્ય બે મહિલા વિરુદ્ધ ગુનો નોંધી સુમનની અટકાયત કરી કાર્યવાહી હાથ ધરી છે. Azhar Qureshi, G twenty news.